જય જોહાર, જય આદિવાસી. આજના નવા બ્લોગમાં તમારું સ્વાગત છે. આજે મારી પરીક્ષા છે એટલે હું વાંચું છું.
કયો પ્રશ્ન વાંચ્યો છે? ચાલ બોલી જાતે એકવાર.
માતાની ગેરહાજરીમાં તારાની દેખભાળ નાના રાખે છે. નાના તેને જમાડે છે, ગૃહકાર્યમાં મદદ કરે છે, નાના તેને રમાડે પણ છે.
Very good. ચાલ હવે બીજા પ્રશ્ન વાંચી કાઢે ને ફટાફટ.
હા, આજે મારા પપ્પાની Birthday છે. હેપી Birthday પપ્પા.
Thank you દીકરા. દૈવિક તો હજુ ઊંઘે છે કે? સારું, વાંચી નાખા ને પછી ચા પી લેજે.
બધા કમેન્ટમાં મારા પપ્પાને હેપી Birthday કહેજો.
Thank you.
Good morning બધાને, કેમ છો બધા? મજામાં જ હશો? અમે પણ મજામાં જ છે. અત્યારે હું યુગ માટે રીંગણ બટાકાનું શાક અને રોટલી બનાવું છું. કાલે અમારે દેવિકની Birthday ગઈ ને આજે એના પપ્પાની Birthday છે. અમારે એના પપ્પાની દેવિકની એક એક દિવસનો જ ફરક છે બર્થડેમાં. રાતે લેટ આવ્યા હતા એટલે સવારે ઉઠવામાં બહુ લેટ થઈ ગયા, આઠ ઉપર થઈ ગયા પછી ઉઠ્યા ને હમણાં નાહી લીધું ને રસોઈ કરું છું. આ બાજુ સીટી પડ્યા કરે છે, દાળ મૂકી છે અમારે દેવિકભાઈને પાછી દાળ જોઈએ જ, એટલે એના માટે મેં દાળ મૂકી દીધી છે. આ બાજુ રોટલી બની ગઈ છે, આ બાજુ રીંગણ બટાકાનું શાક પણ બની ગયું છે કોરું કોરું. ને દાળ બાફી લીધી છે, દાળ ભાત બીજું બનાવવાનું છે. યુગ માટે ટિફિન ભરી દીધું છે. આટલું થોડુંક શાક ને બે રોટલી લઈ જાય છે, એટલું બી વધાવીને આવશે. અમારે દેવિક અત્યારે જ ઉઠ્યો હે. કેટલા વાગે સુધી રાતે જાગતો હતો? એક નહીં, બે વાગે સુધી. પછી હમણાં દસ સવા દસ વાગે ઉઠ્યો. કે કાલે બહુ મજા કરી દમણમાં એટલે હે ને. હા, એ જો આ બાજુ અમારે યુગ કુમાર સ્કૂલે જવા રેડી થઈ ગયા છે અને મસ્તી એ ચડ્યા હે. એ માથું ઓળી લે, આ ટિફિન મૂકી દે. પપ્પા happy birthday.
Thank you.
Yug, best of luck. આજે એક્ઝામ છે ને, આ રીતના લખજે કે આનું બધું મોડે કરી દીધું છે હે ને.
ચાલ, બેસ્ટ ઓફ લક યુગ. બરાબર લખજે.
Bye bye.
ચાલો અમે જઈએ હવે.
હા.
અત્યારે અમે જમી લીધું છે. યુગના પપ્પાની બર્થડે છે એટલે એમને થોડુંક મોડું મીઠું કરાવી દઈએ. Happy birthday.
Thank you.
શું છે દેવિક? હે, શુભ ગિફ્ટ લઈને આવ્યો છે દેવિક માટે. એવું?
પેલા નાખજે પછી પછી.
હમ એ તો અમારા યુગ જ લઈને બેસી જશે.
આ પાવરફુલ છે પણ.
Thank you Shubh.
Welcome.
કેવું છે, સારું છે? દેવિક આજે હજુ નાયો બી નહીં, એને ઊંઘ જ આવ્યા કરે એટલે ઊંઘ્યા કરતો હે. વાંચતો હતો થોડીક વાર, વાંચ્યું, જમી લીધું
ચાલુ કરી છે પેલા. બાકી.
એવું? એટલે ટ્યુશન ગયો હતો કે પછી એવું?
ટ્યુશન.
અત્યારે પોણા ત્રણ વાગી ગયા છે અને મારું કામ બધું પતી ગયું અને મેં આરામ કરવાનું માંડી વાળ્યું. અને યુગના પપ્પાને ગુલાબજાંબુ બહુ ગમે એટલે મેં અત્યારે બનાવું છું ગુલાબજાંબુ. આમાંથી વીસ ગુલાબજાંબુ બનશે. રાતે એમને અમે સરપ્રાઈઝ આપશું એટલે બની જાય પછી હંતાડી દઈશ કશે. હમણાં હું ફટાફટ બનાવી દઉં. અમારે દેવિક કુમારને વિડીયો ઉતારવા કહે તો દેવિક કુમારને ઊભું રહેવાતું નથી. કેમ, શું થયું? પગ દુખે હે? આરામ કર હવે. હવે હું ગુલાબજાંબુ બનાવી દઉં. મેં જ બનાવી, દેવિક થોડો બનાવવા લાગશે એટલે. આ બાજુ ચાસણી રેડી થઈ ગઈ છે. કેસર, ઇલાયચી ને એવું બધું નાખીને બનાવી દીધી છે. હવે ફટાફટ બનાવી દઈએ ને પછી મૂકી દઈએ ઠંડા કરવા.
અત્યારે અમે માર્કેટ જઈએ છીએ, અમારા સોફાના કવર લેવાના છે એટલે. યુગ, તારે આવું છે? રેડી ને?
ચાલો, ઊંઘ આવ્યા કરે છે.
ચાલો ફટાફટ જઈ આવીએ.
બે હું ત્યાં જ કરી રહ્યો.
<laughs> બે ત્રણ દિવસથી તો એટલો ઉજાગરો છે ને અમારો.
બે બે વાગે સુધી જાગતા જ હોય તે.
હમ ચાલો ફટાફટ.
બર્થડે ના ચક્કરમાં ફોટા મૂકવાના, વિડીયો બનાવવાના.
<laughs> ફોટા શોધવામાં જ બે ત્રણ કલાક જતા રહે, એટલા બધા ફોટા છે ને.
હમ
પણ જ્યારે આપણે જરૂર હોય ને ત્યારે મળે જ નહીં ફોટા.
ત્યારે નહીં મળે.
<laughs> એમ જ જોઈએ ને ત્યારે આવી જાય.
મેં હોદી હોદીને થાકી ગઈ છું.
એટલે જ
ઇન્સ્ટાગ્રામમાં મૂકવું હતું પણ તે મળ્યો જ નહીં. ફોટો મળ્યો તો.
પહેલેથી તૈયારી કરવી પડે એમ બધું.
<laughs> ચાલે ચાલ ની આવવું હોય તો મૂકી દે ગાડી ત્યાં જ મૂકજે હો, પછી અહીંયા કોઈનો પગ પડે ને તો પડી જવાય.
હા, જો નીચે ઊંઘી ગયો હમણાં. ચાલ ચાલ ફટાફટ.
ચાલો
તો અત્યારે અમે સંસ્કાર હેન્ડલૂમમાં આવી ગયા છે, જોઈએ હવે કેવા કવર છે.
ચાલો જઈએ. હા ચાલો.
તો ફાઇનલી ઘરે આવી ગયા છે. શું થયું?
થાકી હારીને ઘરે આવી ગયા પણ સોફાના કવરમાં કન્ફ્યુઝ થઈને આવ્યા. કંઈ સમજ નહીં પડી મને. આમાં કયા કવરે કરવું પડે તે જ સમજ નહીં પડતી મને તો
અમે ત્રણ દુકાન ત્રણ દુકાને ફર્યા પણ એટલા કન્ફ્યુઝ થઈ ગયા કે કયો કલર આમાં સારો લાગે છે.
ખબર જ નહીં પડતી. તો હું કરું? પછી આવીને બેસી ગઈ, થાકી ગઈ.
કઈ નહીં, કાલે છે ને આપણે ઓસીકું લઈને જશું ને કહેશું આને મેચિંગ કરી આપો કંઈ.
કેવો કલર સારો લાગે એમ એ આઈને પૂછ હવે બીજું શું કરું?
એ એને જ પૂછવું પડશે હવે.
તો એ જ કે મારે હજુ તો રસોઈ કરવાની, સવા સાત વાગી ગયા.
જેમિની, આ સોફામાં કેવા કલર સારા લાગે એવું પૂછશું આપણે.
પૂછની. સાચું, અમે તો થાકી ગયા ફરી ફરીને, ત્રણ જગ્યાએ ફર્યા. અમારે યુગ કે આ હારા લાગે, પેલા હારા લાગે, એને કઈ સમજ તો પડે નહીં.
એને તો બધા બધા જ પસંદ આવી જાય એમ એને.
અમને દુકાનવાળા ભાઈ કહે કે લઈ જાઓ, એ લગાવી જોજો, પછી પાછા નહીં ગમે તો કાલે લઈ આવજો. પણ કેમ કેમ લઈ આવે એમ કરીને નહીં લાવ્યા.
ચાલો હવે કાલે પાછા ટ્રાય કરશું.
કાલે બપોરે જશું.
શું છે આજે સ્પેશિયલ દિવસનું સ્પેશિયલ જમવાનું?
ગુવાર બટાકાનું શાક ને વઘારેલી ખીચડી ને જુવારનો રોટલો. સિમ્પલ જ ખાવાનું એમ, એમાં હું બીજું બધું ખાયા કરે, આવું જ ખાવાનું.
ચાલે ચાલે, મને તો આવું જ ગમે સિમ્પલ ખાવાનું.
આવું ખાય ને તો તંદુરસ્ત રહેવાય.
બહાર ખાવાનું નથી ગમતું. કાલે બી અમે દમણથી આવીને ઘરે જ ખાધું હતું.
કાલે બી ઘરે જ ખાધું તું આવીને.
ચાલો બનાવી દે ફટાફટ.
ગુવાર એકદમ કોરા કોરા જ રાખું ને.
હા, દૈવિકને બી ભૂખ લાગી છે ક્યારનું કહે છે.
હા
રોટલો બાકી છે હજુ?
હા, એ તો હમણાં બની જાય, હમણાં બનાવું જ છું.
વધારે નહીં બનાવતી ને?
બે બે રોટલા જ થઈ જાય.
બે રોટલા, હા બસ થઈ જશે.
હા.
એ લોકો તો ખીચડી ખાશે ને, આપણે ગુવાર બટાકા એક એક જ રોટલો બનાવજે.
હમ હા,
તો અત્યારે યુગની મમ્મીએ મને સરપ્રાઈઝ આપ્યું છે. મને તો ખબર જ નહીં હતી કે આ ક્યારે ક્યારે ગિફ્ટ લઈ આવી હતી મારા માટે. મારા વગર તો તું કોઈ દિવસ બજારમાં જતી જ નથી ને આ કઈ રીતના લઈ આવી?
એ તો મેં બે દિવસ પહેલાં તું જમવા આવ્યો તો પછી ગયો, પછી મેં બપોરે જઈને લઈ આવી હતી.
એવું?
હા, એટલે કેટલા ટાઈમથી કયા કરતો હતો કે મને ટાઇટનની ઘડિયાળ લેવું છે એમ કરીને.
Thank you. હા,
welcome.
મને આમ તો ગિફ્ટની જરૂર નથી, તમે મારી સાથે છો ને એ જ મારા જીવનનું સૌથી મોટું ગિફ્ટ છે. બહુ જ મસ્ત ઘડિયાળ છે જો, બ્લેક કલરની.
બ્લેકમાં લીધી છે, આ વ્હાઈટ છે જ ઓલરેડી.
આ મારી પાસે ફાસ્ટ ટ્રેકની ઘડિયાળ છે. મેં એકાદ વખતનો કહેતો જ હતો યુગની મમ્મીને કે મારે ઘડિયાળ લેવી છે, તો આજે મને સરપ્રાઈઝ આપી દીધી. ફરીથી thank you. હા,
welcome.
અને બીજી એક સરપ્રાઈઝ આપી છે કે મેં કેકની ના પાડી હતી, તો યુગની મમ્મીએ બપોરે ગુલાબજાંબુ બનાવી દીધા છે. તો આજે કોલેજથી આવ્યો ને આજે પહેલી વાર મેં ફ્રીજ ખોલીને નથી જોયું અને જમી બી લીધું ને અત્યારે એ કહે છે કે તારા માટે મેં ગુલાબજાંબુ બનાવ્યા છે. એટલે આજે મને બે બે સરપ્રાઈઝ મળી ગઈ.
લાંબુ પહેરાવ, કેવી લાગે જોઈએ.
thank you હે ને બંને સરપ્રાઈઝ માટે. કેવી લાગે યુગ?
મસ્ત.
મસ્ત છે ને?
એટલે આ વ્હાઈટ છે એટલે આ બ્લેકમાં લીધી એમ.
હમ thank you યુગ. તને ખબર હતી આ ગિફ્ટ લાવ્યા એ? તો મને કહેવાય ને તારે. હે એવું?
ગિફ્ટ તો ગિફ્ટ.
ગિફ્ટ તો ગિફ્ટ હોય.
આ બધા મળેલા જ હતા એમ, મને કઈ ખબર જ નહીં પડી.
દેવિકને ને યુગને ખબર જ હોય બધું, પણ એ કે નહીં ને કે ગિફ્ટ હોય એ થોડું કહેવાય કે.
બધું સિક્રેટ રાખ્યું કે?
મારા જીવન સાથીને જન્મદિવસની ખૂબ ખૂબ શુભેચ્છા. હંમેશા ખુશ રહો જીવનમાં, દરેક મનોકામના પૂરી થાય, ખૂબ આગળ વધો, તમારી જે ઈચ્છા હોય તે પૂરી થઈ જાય.
યુગને બી thank you, દેવિકને બી thank you. જે જે આ સરપ્રાઈઝમાં સામેલ હતા એ બધાને thank you.
Welcome.
બહુ સિક્રેટ રાખો હો તમે.
રાખવું જ પડે કે કહેવાનું નહીં ને, હે નહીં કહેવાનું ને.
આજના દિવસને યાદગાર બનાવવા માટે thank you.
Welcome.
તો આજના વ્લોગને અહીંયા જ એન્ડ કરીએ છીએ. જો તમને અમારા ડેઇલી વ્લોગ સારા લાગતા હોય તો અમારા વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
ભૂલતા નહીં.
ફરી કાલે મળીશું નેક્સ્ટ વ્લોગમાં. ત્યાં સુધી બધાને Bye bye.
Bye bye.